Dabba Cartel સાત એપિસોડની સિરીઝ છે. છેલ્લો એપિસોડ એક કલાકનો છે અને બાકીના છ એપિસોડ છે એ પિસ્તાલીસ સુડતાલીસ મિનિટના છે. હવે છે ને ફિલ્મની સ્ટોરી, જો વેબ સિરીઝની સ્ટોરીની વાત કરીએ તો તમે જીઓ સિનેમા પર પીલ નામની સિરીઝ આવી હતી, કદાચ જોઈ હોય તો ગયા વર્ષે, અને એક ડિઝની પ્લસ હોટસ્ટાર પર સાસ બહુ ઓર ફ્લેમિંગો નામની સિરીઝ આવી હતી. તો આ બંને સિરીઝનું મિશ્રણ હોય ને એવું આ ડબ્બા કાર્ટલમાં તમને થોડું થોડું ફીલ થશે. હંડ્રેડ પર્સન્ટ મિશ્રણ છે એવું હું નહીં કહું, પણ થોડું ફીલ થશે. છતાં આ સિરીઝ છે એ અલગ છે અને તમને જોવામાં મજા આવે એવી છે. તમારો જબરજસ્ત ટાઈમ પાસ કરી એવી આ સિરીઝ છે. જો આ સિરીઝની એક મુખ્ય અને સારી વાત એ છે કે કોઈ પણ જે કેરેક્ટર છે ને એની પર્સનલ લાઈફમાં વધારે પડતો ડખો નથી કરતી. નકર વેબ સિરીઝોમાં કેવું હોય, સારો એવો મેન પ્લોટ ચાલુ જતો હોય ને એમાં સબ પ્લોટમાં છે ને કેરેક્ટર હોય ને એની પર્સનલ લાઈફમાં વધારે પડતું આપણને ઘુસાડી દે કે ભાઈ જો આ વ્યક્તિ છે એની પર્સનલ લાઈફમાં આવું આવું થાય છે, એકવાર બતાવે બે વાર બતાવે, પણ છેલ્લે સુધી એનું જ બતાવ્યા કરે. એટલે એ વસ્તુ છે ને થોડી ઇરિટેટિંગ લાગે છે. પણ આમાં એવું નથી. જે બધા કેરેક્ટરો કેરેક્ટરો બહુ બધા છે, પણ એકની પર્સનલ લાઈફમાં એટલો બધો આમ દખલ નથી દીધી કે આપણને એમ થઈ જાય કે ભાઈ હવે આને કાપો ને યાર. છે થોડું થોડી બધા એની પર્સનલ લાઈફ થોડી થોડી બતાવી છે, પણ એ થોડી થોડી જ છે કે આપણને થોડુંક એમ થઈ જાય કે ઓકે આ વ્યક્તિ આ છે, આ કેરેક્ટર આ છે, આ કેરેક્ટર આવી પરિસ્થિતિઓનો સામનો કરી રહ્યું છે, એવું આપણને થઈ જાય, કંટાળો આવી જાય ને એવું નથી. એટલે આ સિરીઝની છે ને સૌથી સારી વાત મને એ લાગી. એટલે મેન પ્લોટ છે ને આના બે છે, બે સ્ટોરી છે, એક હારે હાલે છે, પણ આગળ જતાં એ સ્ટોરી કઈ રીતે કનેક્ટ થાય છે એ જોવાનું છે, અને જે રીતે કનેક્ટ થાય છે ને એ કનેક્શન પણ બહુ સરસ છે. સાસ બહુ ઓર એનું ગ્રુપ એક બિઝનેસ કરે છે જે ટિફિન સર્વિસનો. હવે ટિફિન સર્વિસમાં જો કે પહેલેથી જે ગ્રુપ નથી હોતું, પણ આગળ જતાં એ બને છે. હવે કઈ રીતે બને છે અને એ એનું કારણ છે કે બીજી એક સ્ટોરી છે, તો બીજી સ્ટોરી છે એ આની સાથે કનેક્ટ થાય છે અને ગ્રુપ બને છે અને પછી ટિફિન સર્વિસ શરૂ થાય છે. ટિફિન સર્વિસ પહેલેથી શરૂ હોય છે, પણ પછી એમાં જે ખાવાનું છે એની સાથે સાથે બીજું બધું પણ સર્વિસમાં થાય છે. તો પછી એ બધું કઈ રીતે થાય છે અને આગળ જતાં એનો શું અંત આવશે અને પછી બીજી સ્ટોરી કઈ રીતે કનેક્ટ થશે એ બધું જોવાનું છે. આમાં એક દવા બનાવતી કંપની છે, તો એક એની અલગ સ્ટોરી છે, આ ટિફિનવાળી છે એની અલગ સ્ટોરી છે, આગળ જતાં કનેક્શન થાય છે એ બધું તમને આગળ કીધું એ રીતે છે. એક્ટિંગ વાઇઝ વાત કરીએ ને તો બધા કલાકારોની એક્ટિંગ જબરજસ્ત છે. અહીંયા એક કામવાળી એટલે કે જે માલા નામનું કેરેક્ટર છે ને એ કેરેક્ટર છે ને એ વધારે આમ તમને ઇમ્પ્રેસ કરશે અને તમને એવું થશે કે આ કેરેક્ટર વધારે ને વધારે સ્ક્રીન પર આવે, કારણ કે એની જે ડાયલોગ ડિલિવરી છે, એને જે ડાયલોગ મળ્યા છે, પ્લસ એની જે એક્સેન્ટ છે એનું એ બહુ બહુ મજા આવે એવું છે. ટૂંકમાં એ જ્યારે બોલે ને ત્યારે આપણને હસવું આવે એવું છે. ચાહે કોઈ સાથે તું તડાક કરતી હોય કે પછી ડિલિવરી કરવા જાય તો કસ્ટમર સાથે વાત કરતી હોય કે તો એ કેરેક્ટર છે ને એ તમને એમ થાય કે આ કેરેક્ટર હજી વધારે સ્ક્રીન પર આવે, હજી વધારે સ્ક્રીન પર આવે. એટલે એ કેરેક્ટર બહુ સરસ છે. એની સિવાય જે બધા કલાકારો છે, જ્યોતિકા લઈ લો, એનું કામ પણ સારું છે.
આપણે શબાના આઝમી, શબાના આઝમીનું કેરેક્ટર તમને પહેલાં લગભગ દોઢેક એપિસોડમાં એવું લાગશે કે આ શું છે, પણ પછી જે એ કેરેક્ટર બહાર આવે છે ને અને છેલ્લે સુધી જે કેરેક્ટરને સ્પેશિયલી જ્યારે છેલ્લે એ કેરેક્ટર આખો આમ વિસ્ફોટ કરે છે ને તે તમને એમ થઈ જશે કે ઓહો, સિઝન ટુમાં તો જમાવટ થશે. આશા કરીએ કે સિઝન ટુમાં છે ને એ શબાના આઝમીની બેક સ્ટોરી પણ બતાવવામાં આવે. આમાં બતાવી છે પણ બહુ ઓછી, પણ એનું જે બેક સ્ટોરી છે ને એ જબરજસ્ત છે, ડેડલી છે એવું મને લાગે છે, કારણ કે થોડો થોડો પ્રકાશ પાડ્યો છે અત્યારે. એટલે શબાના આઝમીનું કામ પણ જબરજસ્ત છે અને એની સિવાય જે મેલ કલાકારો છે બધાનું કામ સરસ છે. એટલે કેરેક્ટર વાઇઝ બહુ સરસ છે. અને છે ને કેરેક્ટર ડેવલપમેન્ટ એટલું બધો ટાઈમ નથી લીધો, સીધો ઇન્ટ્રો થઈ ગયો અને એને સીધું કામે લગાડી દીધું. એટલે એ બહુ સારું કર્યું, નકર ડેપમાં પછી એની બેક સ્ટોરી બતાવે પહેલાં કોણ હતું અને શું કામ અહીંયા છે અને શું એનું છે અને એ બધું, એટલું બધું ટાઈમ નથી લીધો. પણ જે રીતે કેરેક્ટર ડેવલપમેન્ટ થયું છે ને આપણને ખબર પડી જાય છે કે ઓકે આ વ્યક્તિ આ છે અને એના જીવનમાં આ છે, ખતમ. ગજરાજ રાવ છે, એનું કામ પણ જબરજસ્ત છે. એટલે ઓવરઓલ બધાની એક્ટિંગ, કાસ્ટિંગ બધું જામે છે. પ્રોડક્શન ક્વોલિટી પણ ખૂબ સરસ છે, લોકેશન ખૂબ સરસ છે. મ્યુઝિક જે બીજીએમ છે ને ઇન્ટ્રોમાં સંભળાય છે એ મને શરૂઆતમાં થોડું એવું થયું કે આ સેક્રેડ ગેમ જેવી ફિલિંગ આવી. બી મ્યુઝિકની વાત કરું છું, જે ઇન્ટ્રો પડે છે એમાં જે બીજીએમ સંભળાય છે ને એમાં તમને એવું લાગે તો મને કમેન્ટ સેક્શનમાં જણાવજો કે પૂરેપૂરું કોપી નથી પણ થોડું ફીલ આવશે એકથી બે સેકન્ડ માટે કે આ તો સેક્રેડ ગેમ જેવું લાગ્યું, એવું થશે. છતાં બીજીએમ છે એ સરસ છે, સ્ટોરી અધૂરી છે. અને બીજી એક વસ્તુ તમને કહું, એક સરપ્રાઇઝ કેરેક્ટરની એન્ટ્રી છે જે લોકોએ ટ્રેલરમાં, પોસ્ટરમાં, ટીઝરમાં ક્યાંય નથી બતાવી. હવે સરપ્રાઇઝ એન્ટ્રી તમે જોવો ને એટલે તમને એમ થશે કે વાહ મજા આવી ગઈ, બધાને એમ થશે મજા આવી ગઈ, તમને એમ નહીં થાય ઓ આ એમ નહીં થાય. એ સરપ્રાઇઝ એન્ટ્રી આવશે. એક તો છેલ્લો એપિસોડ છે ને, આ છેલ્લો એપિસોડ આખો એનો જ છે અને એની આગળનો એટલે કે છઠ્ઠો એપિસોડ છે ને એના લાસ્ટમાં આવશે. એટલે હવે સિઝન ટુમાં એ ભાઈનું કામ જબરજસ્ત નીકળશે. પ્લસ શબાના આઝમી અને બધું બહુ આમ અંડરવર્લ્ડ સાથે કનેક્શન ને હવે સિઝન ટુ આખી ડેડલી થશે એવું લાગે છે. પણ એક વસ્તુ છે કે યાર આપણે સિઝન વન બનાવી નાખી, પણ હવે સિઝન ટુ વરસ બે બે વર્ષ ત્રણ વર્ષ પછી આવશે એટલે પછી એક આ સ્ટોરી ભૂલે જાય. વેબ સિરીઝમાં છે ને વાંધો જ આવે છે, બબે વર્ષ પછી એ લોકો સિઝન આગલા લઈને આવે ને તો આગળની સ્ટોરી બધી ભૂલાઈ જાય. એટલે હવે આ લોકોને કરાય એવું ખબર છે, આખી આખી સ્ટોરી હોય ને આખી આખી સિરીઝ શૂટ કરી લેવાય, પછી ભલે ને પાંચ પાંચ એપિસોડ આપ્યા કરે, એક વર્ષે પાંચ, બીજા વર્ષે પાંચ, એ રીતે હોય ને તો થોડુંક વધારે મજા આવે. હવે અત્યારે આખી લિંક તૂટી જાય, એમાં સ્ટોરી જે જામી છે, માંડ પીક પકડ્યો છે, આખી લિંક તૂટી ગઈ. હવે બે વર્ષ પછી આની સિઝન ટુ આવશે લગભગ, ત્યાં તો હું હું હતું નહોતું થઈ જાય, એટલે પાછું પાછું યાદ કરવું ને બધું છે. પણ ઓવરઓલ થ્રિલર સિરીઝ છે, મિસ્ટ્રી નથી. એટલે તમે એમ ન સમજતા કે અંતે એક મસ્ત સસ્પેન્સ ખુલ્યું છે અને મર્ડર થઈ ગયું છે કોણે કર્યું છે ને એવું નથી. થ્રિલ છે, આમાં ક્રાઇમ છે અને થ્રિલ છે. છેલ્લે એક સસ્પેન્સ છે નાનું એવું, જે આમ સારું લાગ્યું જોવામાં, પણ આમ બહુ જબરજસ્ત સસ્પેન્સ એવું નથી, એ છેલ્લે ખુલે છે.
એટલે ઓવરઓલ થ્રિલ, ક્રાઇમ, જબરજસ્ત એક્ટિંગ, મ્યુઝિક અને સારો એવો કોન્ટેન્ટ બધું જોવું હોય ને તો આ સિરીઝ જોવાય. ફેમિલી સાથે જોવામાં જો ગાળો છે અને એક જ કિસિંગ સીન છે, એટલે ફેમિલી સાથે હું નથી રેકમેન્ડ કરતો. બાકી તમારે જોવું હોય તો જોઈ લો, netflix પર હિન્દી લેંગ્વેજમાં પણ અવેલેબલ છે. હું આ સિરીઝને સાડા ત્રણ સ્ટાર આપીશ. ધન્યવાદ.